ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ લીમલી ગામે, જ્યાં મારા સસરાનો નવરંગો માંડવો હતો. તો કાલે અને આજે માંડવો વધાવવાનો દિવસ હતો, તો અમે લોકો બધા માંડવો વધાવી અને એમના સુરધન દાદા છે, સુરાપુરા દાદા છે, પછી ચાચર ચોકમાં છે, એ બધું ચાચર પૂરવા આવ્યા હતા. અને ગામમાં મુખ્ય મંદિરો છે, જેમ કે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર, જે સ્વામિનારાયણ ભગવાન લીમલી ગામેથી નીકળ્યા હતા અને અહીંયા સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે અને એમનો કૂબો પણ છે. તો ચાલો મિત્રો, તમને એમનો કૂબો પણ આગળ બતાવીશ. અને બીજા કે જેમ કે શેખવાપીર દાદાનું મંદિર છે, રામજી મંદિર છે, એવા મુખ્ય મુખ્ય મોટા મોટા ઘણા મંદિરો છે. તો ચાલો મિત્રો, તમને હું મંદિર બધા દેખાડું. આ છે એ શેખવાપીર દાદાનું મંદિર, જે શેખ પરિવાર છે, તળપદા કોળી છે, એમના શેખ પરિવારના પીર દાદા છે. અને આ બધી વિશાળ જગ્યા છે. તો અહીંયા અને સામે તમને દેખાય છે જે સુરધન દાદાની ધજા છે, એ અમારા સસરાના એમના સુરાપુરા દાદા છે. અને ત્યાં પણ આપણે આવ્યા હતા. અને આ મંદિર પણ છે. તો ચાલો મિત્રો, તમને બતાવું મંદિર. જો આ એક મંદિર છે, જે માતાજીનું મંદિર છે. તો જો મિત્રો, અહીંયા પણ આ મંદિર છે અને એવા ઘણા આ જગ્યામાં મંદિર છે, જેમ કે આ પણ મંદિર એક છે. જો વિશાળ જગ્યા છે અને આ મંદિરની પાછળના ભાગમાં મોટું એવું એક તળાવ પણ છે. તો એ પણ તળાવ પણ તમને દેખાડીશ. જો આ મિત્રો રામજી મંદિર છે, એ તમને મંદિરના આગળના ભાગથી હું બતાવું. જો આ રામજી મંદિર છે. અહીંયાથી બધા જ મંદિરના પટાંગણમાં આ બધા મંદિરો આવેલા છે. તો જુઓ મિત્રો, આ વિશાળ જગ્યા છે, એમાં ચબૂતરાનું પણ આયોજન કરેલું છે. અને ચાલો હવે હું તમને ગામનું તળાવ બતાવું.
હા, જો મિત્રો, આ છે ગામનું તળાવ, જે મંદિરની એક્ઝેક્ટ પાછળ આવેલું છે. અત્યારે તળાવ થોડું ઘણું જ ભરેલું છે, બાકી ચોમાસાનું અને વરસાદની સિઝન હોય ત્યારે આ તળાવ આખું ભરેલું હોય છે. અને ફરી બેટા કીડીઓ છે. જો જો મિત્રો, તમને આ તળાવ બતાવું. આ એટલું મોટું વિશાળ તળાવ છે. જો આ પીપર છે, આ છે પાણીનું પરબ, અને અહીંયા પણ ગામનો ચોરો પણ છે, એ પણ તમને હું બતાવીશ. ચાલો મિત્રો, આગળ હવે આપણે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર જોઈએ. ચાલો, દેવનું મંદિર છે આ કાશી વિશ્વનાથ મહાદેવ Limli. ચાલો આપણે અંદર મહાદેવના દર્શન કરવી. કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર, આપણે મહાદેવના દર્શન ચાલો કરીએ. જો મિત્રો, આ છે કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર. જો આ પણ વિશાળ જગ્યામાં આવેલું છે. તો જો આ Limli ગામમાં તે મંદિર છે, મહાદેવનું મંદિર. જો મારી ઢીંગલી દર્શન કરવા મંદિરે દર્શન કરી આવી છે, અને અહીંયા પણ ગામના મંદિરના ગામના લોકો દર્શન કરવા આવે છે. ચાલો હવે આપણે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર જોઈએ. ચાલો મિત્રો, તો જો મિત્રો, આ છે ગામનો ચોરો અને એક્ઝેક્ટ ગામના ચોરાની સામો સામો જ સ્વામિનારાયણ ભગવાનનું મંદિર છે. તો ચાલો તમને હું સ્વામિનારાયણ ભગવાનનું મંદિર દેખાડું. જો આ મંદિરનો મુખ્ય દ્વાર છે, અહીંયાથી અંદર મંદિરમાં જવાય છે. જો મિત્રો, આ છે મંદિરનો અંદરનો ભાગ છે. હવે અંદર સ્વામિનારાયણ ભગવાનનું મંદિર જ્યાં આવ્યા છે, અને આ છે સગરામ ભગતની, સગરામ ભગત જે થયેલા છે તે આ Limli ગામના હતા. તો જુઓ મિત્રો, અહીંયા શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ આવી ગયા છે, અને આવી ગયા છે ગરવી ગણા ગજાનંદ મહારાજ, ગણપતિ મહારાજ. જો તો ચાલો મિત્રો, હવે તમને હું સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરાવું. અહીંયાથી જાળી અંદર બંધ કરેલી છે, તો અંદર નહીં જઈ શકીએ, તો હું તમને બહારથી જ ભગવાન સ્વામિનારાયણના દર્શન કરાવું છું. જો મિત્રો, આ છે સ્વામિનારાયણ ભગવાનનું મંદિર. હવે તમને હું સગરામ ભગત જે થયા હતા એ સગરામ ભગતનો કૂબો પણ અહીંયા આવેલો છે, તો એ સગરામ ભગતનો કૂબો પણ તમને હું બતાવું. જો આ છે મિત્રો એ સગરામ ભગત, જ્યારે સ્વામિનારાયણ ભગવાન હતા એમના ભક્ત હતા, એ સ્વામિનારાયણ ભગવાનને બહુ જ માનતા અને સ્વામિનારાયણ ભગવાને પોતે અહીંયા આવેલા. અને આ છે સગરામ ભગતનો કૂબો. જો હા, કાનજીભાઈ પ્રેમજીભાઈ દબાસિયા પરિવાર તરફથી છે. આ સગરામ ભગતના વંશજનો ચિત્ર છે, જે જો તો સ્વામિનારાયણ ભગવાન એમને મળ્યા અને એમની સાથે જો સંતો મહંતો છે અને સગરામ ભગત પણ પોતે છે. તો જો આવું આ દ્રશ્ય છે. અને આ Limli ગામ છે, જે મૂળી તાલુકાનું નાનું એવું ગામ છે, જે સુરેન્દ્રનગરથી આવો તો પંદર કે દસ ટકા પંદર કિલોમીટરના અંતરે આ Limli ગામ થાય છે. તો અવશ્ય આ ગામની મુલાકાત લ્યો અને સ્વામિનારાયણ ભગવાનનું મંદિર અવશ્ય જોવો. જો મિત્રો, હવે આપણે જઈએ છીએ મારા સસરાના ઘર બાજુ. તો આ છે ગામની મેન શેરી, એમાંથી મારા સસરાના ઘર બાજુ જવાય છે. એ જો મિત્રો, આ મોટી શેરી, આવડી મોટી શેરી છે. ગામ પણ બહુ સારું છે અને ગામના લોકો પણ અહીંયા બધા સ્વામિનારાયણ ભગવાન છે, બીજા દેવી દેવતાના મંદિર છે, એ બધામાં બહુ જ માનવાવાળા છે. આ પણ એક અંબાજીમાંનું મંદિર છે, જે ચોકમાં પણ આવેલું છે. એ પણ બહુ જ મોટું જ મંદિર છે. જો આ જાય છે મારા સસરાના ઘર બાજુ શેરી.